તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રકૃતિ નવજીવન ટ્રસ્ટ તરફથી માધાપર રામેશ્વર મંદિરમાં ટ્યુશન માટે આવતા દરેક બાળકોને નિઃશુલ્ક નોટબુક અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ વિપુલાબેન પંડ્યા, મંત્રી મીના ગોરસિયા તથા પ્રીતિબેન ભરતભાઈ જોશી અને રીટાબેન રાજપૂત હાજર રહ્યા હતા અને સ્કૂલ વતી જાગૃતિબેને આભાર વિધિ કરેલ હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન નટવરભાઈ ગોરસિયાએ કર્યું હતું.
મારું નામ નટવરભાઈ ગરાસિયા છે અને હું માધાપરમાં રહું છું. આજના કાર્ય કાર્યક્રમમાં એવું છે કે આજે હું ઘણા સમયથી જોઉં છું કે અહીંયાથી આ મંદિરની અંદર આ બેન આ બધા બાળકોને વિના મૂલ્યે ટ્યુશન ભણાવે છે. જે જે મેં ઓબ્ઝર્વેશન કર્યું ને પછી અમને એવું લાગ્યું કે આ બાળકોને વધારે પ્રોત્સાહન મળે અને એ લોકો ભણી ગણીને આગળ વધે, એમનો ઉત્સાહ વધે, એ માટે અમને એમ થયું કે અમે કંઈક કરીએ. તો એની જાણ મેં અમારા ટ્રસ્ટ પ્રકૃતિ નવજીવન ટ્રસ્ટના પ્રમુખ વિપુલાબેન પંડ્યાને જાણ કરી અને એમને કહ્યું કે આપણે આ બાળકોને પ્રોત્સાહન મળે એ માટે આપણે નોટબુક અને બોલપેનનું વિતરણ કરીએ. એના પછી બીજી આપણે શું શું જરૂરિયાતો છે એ પણ આપણે એ બધાને પૂરી પાડશું. આજે અમે પંચ્યાસી બાળકોને વિતરણ કર્યું છે. અને હા, આ જે કાર્ય સંસ્થા તો અમારી છેલ્લા એક વર્ષથી કામગીરી કરે છે અને જે જનરલ કામગીરી કરે છે, જે આપણે માનવ જીવનને, માનવ માનવને દરેકને કઈ રીતે અમે ઉપયોગી થઈ શકીએ, એમને શું શું જરૂરિયાતો છે, તો એ દિશામાં અમે અમારી કામગીરી કરીએ છીએ.
મીનાબેન વેકરિયા છે. આજે અમે બાળકોને નોટબુકનું વિતરણ કર્યું. આશરે પચ્યાસી બાળકો હતા માધાપર ગામમાં, એ લોકોને અમે નોટબુકનું વિતરણ કર્યું. શિક્ષણ વિશે કે આજના આજનું બાળક છે એ આવતીકાલનું ભવિષ્ય છે. ભવિષ્યમાં પોતાનું નામ રોશન કરે ને આગળ વધારે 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 પ્રગતિ કરે એ અમારો ધ્યેય છે બસ.
મારું નામ વિપુલા પંડ્યા. આજનો પ્રોગ્રામ એટલે અમે પ્રકૃતિ નવજીવન ટ્રસ્ટ ચલાવી રહ્યા છીએ અને અમારી સંસ્થાનો ઉદ્દેશ્ય છે કે જે લોકો નથી ભણતા, શિક્ષણથી વંચિત છે, એ લોકોને શિક્ષણ અપાવવું, પછી મહાકાર્ડ, આધાર કાર્ડ, કે જે લોકો નિરાધાર જેવા છે અને રાશનમાં પણ બહુ પહોંચી નથી શકતા એવા લોકોને અમે સોશિયલ વર્કર કરીને અમારા સંસ્થા દ્વારા આ અમારો પ્રથમ પ્રયત્ન છે. અને અમે દરરોજ અહીંયાથી પસાર થઈએ છીએ તો આ મેડમનું કામ અમને ખૂબ જ ગમ્યું અને તેની અમે મુલાકાત લીધી અને એ લોકોને એના સંસ્થા વિશે પૂછા કરી તો એ લોકોએ એમની સંસ્થાથી અને એમના કાર્યથી અમને વાકેફ કર્યા. તો આજે અમે અમારી સંસ્થાથી નાનો એવો પ્રયાસ કર્યો છે, કારણ કે આજનો બાળક એ આવતીકાલનો નાગરિક છે અને આજે અમે જે આ પ્રોત્સાહનરૂપી એ લોકોને નોટબુક અને બોલપેન આપ્યા છે, તો અમારો એવો ઉદ્દેશ્ય છે કે આ જ નોટબુક અને બોલપેન જે લોકોએ આજે લીધેલ છે એ આવતીકાલના ભવિષ્યમાં ખૂબ જ મોટા નાગરિક અને ખૂબ જ મોટા હોદ્દા માથે પહોંચે એવો અમારો સંસ્થાનો આ ઉદ્દેશ્ય છે.
મારું નામ જાગૃતિ લાડક છે. મેં અભ્યાસમાં એમએ બીએડ કરેલું છે તથા અમે બે હજાર તેરથી આ કાર્યની શરૂઆત કરેલી છે. અમે ફ્રી ઓફ ટ્યુશન અહીંયા કરાવીએ છીએ અને આજે લગભગ દસ વર્ષ થઈ ગયા છે. જે છોકરાઓ આસપાસના વિસ્તારોમાંથી આવે છે, વાડી વિસ્તારોમાંથી આવે છે, જેમણે શિક્ષણ નથી મળતું એવા જે છોકરાઓ છે એ પણ અહીંયા આવે છે. જે સ્કૂલ પણ નથી જતા એ પણ અહીંયા અમારા પાસે શિક્ષણ લેવા માટે આવી રહ્યા છે. આ જે ભાઈ છે એ આજે છોકરાઓને પ્રોત્સાહન આપવા માટે પણ, જે અમારા છોકરાઓને વધારે ઉત્સાહ થાય કે ભાઈ અમે જઈએ ભણવા માટે, એ લોકો પ્રયત્ન કર્યો છે, એના માટે હું એમની આભારી છું.